નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એક એવા મહત્વપૂર્ણ વિષય વિશે જેની આખા દેશના લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શનરો બેસબરીથી રાહ જોઈ રહ્યા છે. હા મિત્રો, આજે આપણે સંપૂર્ણ વિગતવાર ચર્ચા કરીશું આઠમા પગાર પંચ વિશે. આ એક એવો મુદ્દો છે જેની સીધી અસર આપણા દરેકના ખિસ્સા પર પડવાની છે. મિત્રો, આજના આ એપિસોડમાં આપણે જાણીશું કે પગાર પંચ શું છે, તેનો ઇતિહાસ શું છે, આઠમું પગાર પંચ ક્યારે આવી શકે, પગારમાં કેટલો વધારો થઈ શકે છે અને ફિટમેન્ટ ફેક્ટર શું હોય છે, તેમજ પેન્શન પર શું અસર પડશે અને સરકારનું શું વલણ છે. આ તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવવાના છીએ. તો મિત્રો, છેલ્લે સુધી આ વિડીયોને જોજો, તમને આ સંપૂર્ણ માહિતી મળી રહેવાની છે. તો મિત્રો, એ પહેલાં જો તમે હજુ સુધી અમારી ચેનલ પેન્શન ગુજરાતને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર તેમજ સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો આપણે સૌપ્રથમ સમજીએ કે આ પગાર પંચ છે શું અને તેની જરૂરિયાત શા માટે પડે છે. તો મિત્રો, આઝાદી પછી ભારત સરકારે સૌપ્રથમ વર્ષ ઓગણીસો છેતાલીસમાં પ્રથમ પગાર પંચની રચના કરી હતી. ત્યારથી લઈને આજ સુધી કુલ સાત પગાર પંચો આવી ચૂક્યા છે. દરેક પગાર પંચનો મુખ્ય હેતુ રહ્યો છે કે સરકારી કર્મચારીઓના પગારને સમયાનુસાર અને મોંઘવારી અનુસાર યોગ્ય બનાવવામાં આવે. મિત્રો, પગાર પંચ એટલે સરકાર દ્વારા નિયુક્ત કરવામાં આવેલી એક વિશેષ સમિતિ. આ સમિતિમાં અનુભવી અધિકારીઓ, અર્થશાસ્ત્રીઓ અને નિષ્ણાંતો હોય છે. આ સમિતિનું કામ હોય છે કે દેશભરના સરકારી કર્મચારીઓના પગાર, ભથ્થા, પેન્શન અને અન્ય લાભોની વિસ્તૃત સમીક્ષા કરવાનું. તેઓ વિવિધ સ્થળોએ જઈને કર્મચારીઓ અને સંગઠનોના સૂચનો સાંભળે છે, આર્થિક પરિસ્થિતિનું અધ્યયન કરે છે અને પછી તેમની વિગતવાર ભલામણો સરકાર સામે સમક્ષ રજૂ કરે છે. મિત્રો, આઠમા પગાર પંચને સમજવા માટે આપણે સાતમા પગાર પંચને સમજવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, સાતમો પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર સોળથી અમલમાં આવ્યું હતું. આ પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે દશમલવ પાસઠ રાખવામાં આવ્યું આવ્યું હતું, જેના કારણે લઘુત્તમ મૂળ પગાર સાત હજારથી વધીને અઢાર હજાર રૂપિયા થયો હતો. આ એક મોટો વધારો હતો અને તેનાથી કરોડો કર્મચારીઓને લાભ થયો હતો. મિત્રો, સાતમા પગાર પંચથી માત્ર પગાર જ નહીં પણ વિવિધ ભથ્થાઓમાં પણ સુધારો આવ્યો હતો, જેમાં ઘર ભાડું એટલે કે ઘર ઘર ભાડું ભથ્થું, મુસાફરી ભથ્થું, તબીબી સુવિધાઓ, બાળકોના શિક્ષણ માટેના ભથ્થા, આ બધામાં વધારો થયો હતો. પરંતુ મિત્રો, તે પગાર પંચને આજે લગભગ નવ વર્ષ થવા આવ્યા છે. આ સમયગાળામાં મોંઘવારી નોંધપાત્ર રીતે વધે છે. દરરોજના જીવનની વસ્તુઓની કિંમતો બમણી કે ત્રણ ગણી થઈ ગઈ છે.
મિત્રો, હવે આવીએ સૌથી મહત્ત્વના સવાલ પર કે આઠમો પગાર પંચ ક્યારે આવશે? તો મિત્રો, દસ વર્ષના પરંપરાગત નિયમ પ્રમાણે આઠમું પગાર પંચ વર્ષ બે હજાર છવ્વીસથી અમલમાં આવવું જોઈએ, પરંતુ અત્યાર સુધી સરકાર તરફથી કોઈ સત્તાવાર જાહેરાત આવી નથી. સંસદમાં પૂછવામાં આવેલા એક પ્રશ્નના જવાબમાં કેન્દ્ર સરકારે સ્પષ્ટપણે જણાવ્યું છે કે હાલમાં આઠમા પગાર પંચની રચના માટે કોઈ પ્રસ્તાવ વિચારણા હેઠળ નથી. આ જાહેરાતથી ઘણા કર્મચારીઓમાં નિરાશા ફેલાઈ રહી હતી, પરંતુ મિત્રો, આ નિરાશ થવાનું કારણ નથી. ઇતિહાસ જોઈએ તો પગાર પંચની રચના અને જાહેરાત વચ્ચે સામાન્ય રીતે એક વર્ષનો સમય લાગે છે. વિવિધ કર્મચારી સંગઠનો સતત આઠમા પગાર પંચની માંગ કરી રહ્યા છે. રાષ્ટ્રીય સંયુક્ત પરિષદ, જે કેન્દ્રીય કર્મચારી સંગઠનોનું સૌથી મોટું મંચ છે, તેમણે સરકાર સમક્ષ અનેક રજૂઆતો કરી છે. રાજ્યસભાના અનેક સાંસદોએ પણ આ વિષય પર સરકારને પ્રશ્ન પૂછ્યા છે. મિત્રો, વિવિધ નિષ્ણાંતો અને વિશ્લેષકોના મતે આઠમા પગાર પંચની જાહેરાત વર્ષ બે હજાર પચીસના અંતમાં અથવા બે હજાર છવ્વીસની શરૂઆતમાં થઈ શકે છે. જો જાહેરાત બે હજાર પચીસમાં થાય તો સમિતિની રચના થશે, પછી તેઓ દેશભરમાં પ્રવાસ કરશે, કર્મચારી સંગઠનો સાથે બેઠક કરશે અને લગભગ દોઢથી બે વર્ષમાં તેમની ભલામણો રજૂ કરશે. સામાન્ય રીતે પગાર પંચનું અમલીકરણ વર્ષની પહેલી જાન્યુઆરીથી શરૂ થાય છે. તેથી જો તમામ પ્રક્રિયા સમય પર પૂર્ણ થાય તો આઠમું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અથવા તો એક જાન્યુઆરી બે હજાર અઠ્યાવીસથી લાગુ થઈ શકે છે. અને હા મિત્રો, જ્યારે પણ આ લાગુ થશે ત્યારે તેનો સીધો લાભ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ગણવામાં આવશે, મતલબ કે તમને એરિયર્સ પણ મળવાનું છે. હવે આવીએ સૌથી મહત્ત્વના અને રસપ્રદ ભાગ પર, એ છે ફિટમેન્ટ ફેક્ટર. મિત્રો, આ એક જાદુઈ આંકડો છે જે નક્કી કરે છે કે તમારો પગાર કેટલો વધશે. તો આ ખૂબ જ સરળ સમજાવવામાં છે. જેમ કે મિત્રો, ફિટમેન્ટ ફેક્ટરનો ફોર્મ્યુલા છે કે નવો પગ મૂળ પગાર બરાબર જૂનો મૂળ પગાર ગુણ્યા ફિટમેન્ટ ફેક્ટર. ઉદાહરણ તરીકે જોઈએ તો જો તમારો હાલનો મૂળ પગાર અઢાર હજાર રૂપિયા છે અને ફિટમેન્ટ ફેક્ટર ત્રણ મળે છે, તો તમારો નવો મૂળ પગાર થશે અઢાર હજાર ગુણાકાર ત્રણ એટલે કે ચોપન હજાર રૂપિયા. સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ પાંસઠ હતું. આ વખતે કર્મચારી સંગઠનો ત્રણ પોઈન્ટ આઠની માંગ કરી રહ્યા છે. આ માંગ પાછળનું કારણ છે છેલ્લા નવ દસ વર્ષોમાં થયેલી મોંઘવારીના ભારે વધારો. પેટ્રોલ, ડીઝલ, રસોઈ ગેસ, રોજિંદી વસ્તુઓની કિંમતો બમણી થઈ ગઈ છે. જો કે વાસ્તવિકતામાં સરકાર સંભવતઃ ત્રણ પોઈન્ટ શૂન્ય કે પછી ત્રણ પોઈન્ટ બેની આસપાસનો ફિટમેન્ટ ફેક્ટર આપી શકે છે. જો ત્રણ પોઈન્ટ ત્રણ પોઈન્ટનો ફિટમેન્ટ ફેક્ટર મળે તો પણ આ એક મોટો વધારો ગણાશે, કારણ કે છેલ્લી વખતે બે પોઈન્ટ પાંસઠ હતું. તેથી તુલનામાં આ લગભગ પંદરથી વીસ ટકા સુધીનો વધારો શક્ય બનશે. ચાલો હવે વિવિધ સ્તરના કર્મચારીઓ માટે ગણતરી કરીએ. તો મિત્રો, લેવલ વન કર્મચારીઓ માટે હાલનો મૂળ પગાર અઢાર હજાર રૂપિયા છે. જો ફિટમેન્ટ ફેક્ટર ત્રણ મળે છે તો નવો મૂળ પગાર થશે ચોપન હજાર રૂપિયા. આમાં છત્રીસ હજાર રૂપિયાનો વધારો થશે, જે બેસો ટકા છે, એટલે કે બસો ટકા છે. જો ફિટમેન્ટ ફેક્ટર ત્રણ પોઈન્ટ આઠ મળે છે તો નવો મૂળ પગાર થશે લગભગ છાસઠ હજાર બસો ચાલીસ રૂપિયા. આમાં કુલ વધારો થશે ચુમ્મે ચુમ્માલીસ હજાર બસો રૂપિયા. લેવલ દસ અધિકારીઓ માટે જોઈએ તો હાલનો મૂળ પગાર સાહીઠ હજાર રૂપિયા હોય તો ત્રણ ત્રણ દશમલવ શૂન્યના ફેક્ટરે એક લાખ એંસી હજાર રૂપિયા થશે અને ત્રણ દશમલવ આઠના ફેક્ટરે બે લાખ ઓગણચાલીસ હજાર રૂપિયા થશે. મિત્રો, આ માત્ર મૂળ પગારની વાત છે. આ ઉપરાંત તમને મહેંગાઈ ભથ્થું, ઘર ભાડું ભથ્થું, મુસાફરી ભથ્થું અને અન્ય ભથ્થાઓ અલગથી મળવાના છે. આમ કુલ મળીને તમારા હાથમાં આવતો પગાર ઘણો વધી જશે. મિત્રો, હવે જ્યારે મૂળ પગાર વધે છે ત્યારે તેની સાથે જોડાયેલા બધા ભથ્થાઓમાં પણ વધારો થાય છે. ચાલો જાણીએ કેવી રીતે થાય છે. તો મિત્રો, ઘર ભાડું એટલે કે એચઆરએ આ મૂળ પગારના ટકાવારીમાં આપવામાં આવે છે. એક્સ શ્રેણીના શહેરોમાં ચોવીસ ટકા, વાય શ્રેણીમાં સોળ ટકા અને ઝેડ શ્રેણીમાં આઠ ટકા. જો તમારો મૂળ પગાર ચોપન હજાર થાય અને તમે એક્સ શ્રેણીના શહેરમાં રહો છો તો તમને બાર હજાર નવસો સાઠ રૂપિયા ઘરભાડું મળવાનું છે. અને મિત્રો, મુસાફરીની વાત કરીએ એટલે કે ટીએ, તો આ પણ વધશે. હાલમાં તે હજારોમાં છે, પરંતુ નવા પગાર પંચમાં તે પણ ત્રણ ચાર ગણું થઈ જશે. તબીબી સુવિધાઓની વાત કરીએ તો સરકારી કર્મચારીઓને મળતી તબીબી સુવિધાઓમાં પણ સુધારો અપેક્ષિત છે. સીજીએચએસની રેટ્સમાં વધારો થશે, જેથી વધુ સારી તબીબી સુવિધાઓ મળી શકે. મિત્રો, અન્ય ભથ્થાઓની વાત કરીએ તો બાળકોના શિક્ષણ ભથ્થામાં વધારો, પોશાક ભથ્થામાં વધારો અને અન્ય વિવિધ ભથ્થાઓમાં સુધારો થશે. મિત્રો, આઠમું પગાર પંચ પેન્શનરો માટે પણ એટલું જ મહત્ત્વનું છે. હાલમાં લઘુત્તમ પેન્શન નવ હજાર રૂપિયા છે. આઠમા પગાર પંચ પછી આ નવ હજાર રૂપિયા કેટલા થશે? તો મિત્રો, જો ફિટમેન્ટ ફેક્ટર ત્રણ મળે છે તો લઘુત્તમ પેન્શન થશે સત્યાવીસ હજાર રૂપિયા અને જો ત્રણ પોઈન્ટ આઠ ફેક્ટર મળે છે તો તે લગભગ ચોત્રીસ હજાર રૂપિયા થશે. આ એક બહુ મોટો વધારો કહી શકાય. જે પેન્શનરો પચીસથી ત્રીસ હજાર રૂપિયા પેન્શન મેળવે છે તેઓની પેન્શન પંચોતેરથી નેવું હજારથી પણ વધુ થઈ શકે છે. આ તેમના જીવન ધોરણમાં નોંધપાત્ર સુધારો લાવશે.
મેડિકલ સુવિધાઓ જે પેન્શનરોને સતત જોઈતી હોય છે તેમાં પણ સુધારો થશે. સીજીએચએસ અને અન્ય સ્વાસ્થ્ય યોજનાઓમાં વધુ સુવિધાઓ ઉમેરાશે. મિત્રો, સરકારે એક નવી સિસ્ટમની પણ ચર્ચા કરી છે. આ સિસ્ટમમાં દર દસ વર્ષે એક મોટો પગાર પંચ આવવાને બદલે મોંઘવારી ભથ્થું પ્રમાણે નિયમિત પગાર વધારો થતો રહેશે. આ સિસ્ટમમાં જ્યારે પણ મોંઘવારી ભથ્થું પચાસ ટકા થાય ત્યારે તેને મૂળ પગારમાં મર્જ કરી દેવામાં આવે અને મોંઘવારી ભથ્થું ફરીથી શૂન્યથી શરૂ થાય છે. આમ બે ત્રણ વર્ષે દર બે ત્રણ વર્ષે મૂળ પગારમાં નાનો પરંતુ નિયમિત વધારો થતો રહેશે. આ સિસ્ટમના ફાયદા છે કે કર્મચારીઓને નિયમિત રીતે વધારો મળતો રહે, સરકારને પણ એકસાથે મોટો ખર્ચ ન કરવો પડે. પરંતુ કર્મચારી સંગઠનોને આ સિસ્ટમ પસંદ નથી આવતી. કર્મચારી સંગઠનોનું માનવું છે કે દસ વર્ષે મળતો મોટો પગાર વધારો વધુ અસરકારક છે, જે સાથે એક સાથે મળતા મોટા વધારાથી ભવિષ્ય નિર્માણ માટે રોકાણ કરી શકાય છે, મકાન ખરીદી શકાય, બાળકોના ભવિષ્ય માટે જોગવાઈ કરી શકાય. નાના નાના વધારાઓ દૈનિક ખર્ચમાં ખર્ચાઈ જાય છે અને બચત નથી થતી. મિત્રો, વિવિધ કેન્દ્રીય કર્મચારી સંગઠનોએ સરકાર સમક્ષ અનેક માંગણીઓ રજૂ કરી છે. તેમની મુખ્ય માંગણીઓ આ છે, જેમાં પહેલી છે કે ફિટમેન્ટ ફેક્ટર ઓછામાં ઓછું ત્રણ હોવું શૂન્ય ત્રણ હોવું ખૂબ જ જરૂરી છે અને જો શક્ય હોય તો ત્રણ પોઈન્ટ આઠ આપવું જોઈએ. બીજું છે કે લઘુત્તમ પગાર વીસ હજારથી નીચે ન હોવો જોઈએ. ત્રણ ત્રીજું છે કે મોંઘવારી ભથ્થું વર્તમાન ફોર્મ્યુલા પ્રમાણે ચાલુ રહે. ચોથું છે કે નવી પેન્શન યોજનામાં સુધારા લાવવા અને જૂની પેન્શન યોજના પાછી લાવવા વિચારણા કરવી. અને મિત્રો, પાંચમું છે કે સ્ટાગ્નેશન બદલ પગાર વધારવો જોઈએ. છઠ્ઠું છે કે તબીબી સુવિધાઓ સુધારો અને સીજીએચએસની સુવિધાઓ વધારવી જોઈએ. મિત્રો, આઠમો પગાર પંચ લાગુ કરવું સરકાર માટે એક મોટો નાણાકીય નિર્ણય છે. કેન્દ્ર સરકારના લગભગ એકત્રીસ હજાર લાખ કર્મચારીઓ અને પેન્શનરો છે. તેમના પગાર અને પેન્શનમાં વધારો થશે તો સરકારનું વાર્ષિક ખર્ચ લગભગ એક લાખ કરોડ રૂપિયા વધી શકે છે. સાથે સાથે રાજ્ય સરકારોએ પણ આ પગાર પંચ લાગુ કરવાનું રહેશે. રાજ્યોમાં પણ કરોડો કર્મચારીઓ અને પેન્શનરો છે. આમ કુલ મળીને આ એક વિશાળ નાણાકીય નિર્ણય છે. પરંતુ બીજી બાજુ સરકાર જાણે છે કે મોંઘવારી ખરેખર વધી છે. કર્મચારીઓના પગાર અને પેન્શન વર્તમાન સમયની જરૂરિયાતો સામે ઓછા પડી રહ્યા છે. આમ સરકારને નિર્ણય કરવો પડશે કે નાણાકીય અનુશાસન અને કર્મચારીઓના કલ્યાણ વચ્ચે સંતુલન કેવી રીતે સાધવું. તો મિત્રો, આ હતી આઠમા પગાર પંચની સંપૂર્ણ માહિતી. ચાલો એકવાર ફરીથી મુખ્ય મુદ્દાઓ પર નજર કરી લઈએ.